સુપ્રીમ કોર્ટનું ફરમાન હતું અને રાત્રે 8 વાગ્યા સુધી anirudhsinh jadejaએ જુનાગઢની જેલમાં હાજર થવાનું હતું, ત્યાં સરન્ડર કરવાનું હતું. પરંતુ anirudhsinh jadeja આજે ગોંડલની કોર્ટમાં સરન્ડર કરવા ગયા અને ત્યાં આગળ કેમ પહોંચ્યા અને શું છે કારણ તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Anirudhsinh jadejaને આજે જુનાગઢની જેલમાં પોપટ સોરઠિયા મામલે સરન્ડર કરવાનું હતું. સુપ્રીમ કોર્ટના નિયમ પ્રમાણે અને સુપ્રીમ કોર્ટે આપેલા આદેશ પ્રમાણે રાત્રે 8 વાગ્યા સુધી તેમને સરન્ડર કરવાનું હતું, પરંતુ બપોરના જ સમયે anirudhsinh jadeja જે છે તે પહોંચી ગયા ગોંડલની કોર્ટમાં. ગોંડલની કોર્ટમાં ત્યાં આગળ જસ્ટિસ રાઠોડ છે, રાઠોડની કોર્ટમાં તેઓ હાજર થયા અને હાજર થયા બાદ એવું કહેવામાં આવ્યું કે તેમને અમિત ખૂંટ કેસની અંદર સરન્ડર કર્યું છે. પરંતુ કાનૂની પ્રક્રિયા છે અને કાનૂની પ્રક્રિયા પ્રમાણે anirudhsinh jadejaએ અહીંયા આગળ જુનાગઢની જેલમાં પણ પોતાની હાજરી લગાવવી જરૂરી છે અને એટલા જ માટે ગોંડલની જે તાલુકા કોર્ટ છે ત્યાંથી તેમને જુનાગઢની જેલમાં લઈ જવામાં આવ્યા. ત્યાં આગળ રાત્રે 8 વાગ્યા પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાને પોલીસ દ્વારા પહોંચાડવામાં આવશે, ત્યાં અનિરુદ્ધસિંહ જાડેજાની એન્ટ્રી કરવામાં આવશે અને ત્યારબાદ ત્યાંથી ગોંડલની જે પોલીસ છે તે અમિત ખૂંટ કેસમાં તેમની કસ્ટડી લેશે અને કસ્ટડી લઈને ફરીથી તેમને ગોંડલના જે પોલીસ સ્ટેશન છે ત્યાં લાવવામાં આવશે, જ્યાં અમિત ખૂંટ કેસની અંદર તેમને ધરપકડ બતાડવામાં આવશે. એટલે આ આખી એક લીગલ પ્રક્રિયા છે. આ કાનૂની પ્રક્રિયાથી anirudhsinh jadejaએ હવે નીકળવું પડશે, કારણ કે જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજાના માટે કાઉન્ટડાઉન ગણાતું હતું કે રાત્રે 8 વાગ્યા સુધી તેમને જુનાગઢની જેલમાં હાજર થવાનું છે, પરંતુ જુનાગઢની જેલમાં હાજર ન થઈને ગોંડલની કોર્ટની અંદર તેઓ હાજર થયા, કારણ કે અમિત ખૂંટ કેસની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમના જે આગોતરા જામીન છે તેને રદ કરી દેવામાં આવ્યા હતા. એટલે અત્યારે જો જુનાગઢની જેલની અંદર હાજર થાય, કારણ કે જેટલા પણ કાનૂનના જાણકાર છે એ લોકો એવું માને છે કે જો જુનાગઢ જેલની અંદર હાજર થાય તો તેમને જુનાગઢ જેલની અંદર રહેવું પડે અને અમિત ખૂંટ કેસ જે છે તે જગ્યાએ તેમને એબ્સકોન્ડિંગ બતાવવામાં આવે, એટલે કે ત્યાં આગળ તેમની ધરપકડ નથી થઈ તેવું કહેવામાં આવે અને ભવિષ્યમાં જો જામીન ઉપર બહાર આવે તો જામીન થતા પહેલા જ અમિત ખૂંટ કેસમાં તેમની ધરપકડ પણ થઈ શકે. પરંતુ એ બધાથી અલગ Anirudhsinh jadeja Amit Khut કેસમાં આજે ધરપકડ કરાવડાવી, તેઓ કોર્ટમાં હાજર થયા. એટલે હવે થશે એવું કે અત્યારે તેમને જુનાગઢની જેલમાં લઈ જવામાં આવ્યા, ત્યાં તેમની એન્ટ્રી કરવામાં આવશે અને ત્યારબાદ તેમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન જે છે ત્યાં લાવવામાં આવશે, જ્યાં અમિત ખૂંટ મામલે તેમની ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ તેમને આવતીકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ત્યાં તેમના પોલીસ રિમાન્ડ પણ લેવામાં આવશે. એટલે લગભગ 4થી 5 દિવસના જે પોલીસ રિમાન્ડ છે તે પણ પોલીસ દ્વારા માંગવામાં આવશે, કારણ કે અમિત ખૂંટ કેસની અંદર ઘણું બધું ઇન્વેસ્ટિગેશન જે છે તે હજી પોલીસને કરવાનું બાકી છે. એટલે હજી રાજદીપસિંહ ribda જે અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા છે તેઓ ક્યાં છે તેનું પણ ઇન્વેસ્ટિગેશન કરવાનું બાકી છે, તેમની ધરપકડ નથી થઈ. એટલે આ દરેક પ્રક્રિયા જે છે એ કરવામાં આવશે. એટલે કાનૂની પ્રક્રિયા પ્રમાણે અત્યારે anirudhsinh jadeja જે છે તેમને ગોંડલની કોર્ટની અંદર સરન્ડર કરી દીધું છે. ત્યાંથી જુનાગઢ જશે અને જુનાગઢથી ફરીથી પોલીસ તેમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને લઈને આવશે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.